દશાંશ અંકોનો ગુણાકાર કેમ થાય? ઘણા બધાને પેપરમાં આવા ક્વેશ્ચન આવી જાય કે પોઈન્ટવાળા ગુણાકાર આવી જાય તો કન્ફ્યુઝન થઈ જશે કે આ ગુણાકાર કેમ કરો, અથવા તો જવાબમાં ઘણી બધી ભૂલ થતી હોય છે. તો જો મેં એવા એક્ઝામ્પલ લીધા છે. સૌથી પહેલાં છે 12 ગુણ્યા 0.3. તો પહેલાં તો જ્યારે પણ પોઈન્ટવાળા ગુણાકાર આવે ત્યારે પોઈન્ટને મગજમાંથી ભૂલી જવાનું, પહેલાં ગુણાકાર કરી લેવાનો. સિમ્પલ આપણે ગુણાકાર કરી તો 12 તેરી કેટલા થાય? 36 થાય. પોઈન્ટને હમણાં ભૂલી જાઓ, 36 થાય, બરાબર? તો અહીંયા 36 લખવાનું. હવે વિચારવાનું કે જે રકમ આપેલી છે એમાં કે પોઈન્ટ પછી કેટલા આંકડા, એટલે જો અહીંયા પોઈન્ટ પછી, એટલે અહીંયા તો પોઈન્ટ આપેલો જ નથી, બરાબર? પણ અહીંયા પોઈન્ટ પછી એક આંકડો છે, તો જવાબમાં પણ પોઈન્ટ પછી એક આંકડો આવે. એટલે 36માં આપણે ક્યાં પોઈન્ટ મૂકવું પડે? તો કે 3.6, પોઈન્ટ પછી એક આંકડો આવવો જોઈએ. શું કામ? તો કે રકમમાં પણ પોઈન્ટ પછી એક આંકડો છે એટલે. તો આ તમારો જવાબ. બીજું એક્ઝામ્પલ સમજાવું. ધારો કે એમ આપ્યું 1.2 ગુણ્યા 0.3. તો હવે રકમમાં જોવાનું તમારે, આ બાજુ પણ પોઈન્ટ પછી એક આંકડો છે, અહીંયા પણ એક આંકડો છે અને સામેની બાજુ પણ પોઈન્ટ પછી એક આંકડો છે. એટલે ટોટલ કેટલા આંકડા થયા? પોઈન્ટ પછી બે આંકડા થયા. તો પહેલાં તો ગુણાકાર કરી નાખવાનો. 12 તેરી 36, આ પોઈન્ટ ભૂલી જવાનો, 12 જ સમજવાના, અને 12 તેરી 36, બરાબર? હવે પોઈન્ટ પછી કેટલા આંકડા કેમ ખબર પડે? તો અહીંયા પોઈન્ટ પછી એક આંકડો એટલે એક, અહીંયા પોઈન્ટ પછી એક આંકડો એટલે એક, એટલે એક ને એક બે. એટલે જવાબમાં આપણે પોઈન્ટ પછી બે આંકડા જોશે. તો હવે બે આંકડા હું અહીંયા પોઈન્ટ મૂકી દઉં તો પોઈન્ટ પછી તો એક આંકડો થઈ જાય. તો બે આંકડા માટે મારે શું કરવાનું? આ 36 એમને એમ રાખવા પડે, એની આગળ પોઈન્ટ મૂકવો પડે. એટલે પોઈન્ટ પછી બે આંકડા થયા અને આ બાજુ કાંઈ નહીં એટલે 0 લખવાનો. તો આ તમારો જવાબ 0.36. ત્રીજું એક્ઝામ્પલ સમજાવું. ધારો કે આમ હોય તો 0.12 ગુણ્યા 0.3. તો રકમમાં પહેલાં જોવાનું પોઈન્ટ પછી, તો કે અહીંયા પોઈન્ટ પછી બે આંકડા છે, અહીંયા પોઈન્ટ પછી એક આંકડો છે, એટલે ટોટલ પોઈન્ટ પછી કેટલા આંકડા છે? ત્રણ આંકડા છે. તો જવાબમાં પણ પોઈન્ટ પછી ત્રણ આંકડા જોશે. તો સિમ્પલ ગુણાકાર પહેલાં 12 તેરી 36, બરાબર? હવે પોઈન્ટ પછી ત્રણ આંકડા જોશે, તો આ તો બે આંકડા છે, એની આગળ હજી એક ઝીરો જોશે, પછી પોઈન્ટ કરવાનું. એટલે પોઈન્ટ પછી ત્રણ આંકડા થયા, 1 2 3, અને પોઈન્ટ પહેલાં પાછો 0, 0.036. આ તમારો જવાબ. જેટલા રકમમાં પોઈન્ટ પછી આંકડા એટલા જવાબમાં પોઈન્ટ પછી આંકડા. અહીંયા 0.12 ગુણ્યા 0.03, પોઈન્ટ પછી બે આંકડા, પોઈન્ટ પછી બે આંકડા, ટોટલ પોઈન્ટ પછી ચાર આંકડા છે. પોઈન્ટ એટલે દશાંશ, બરાબર? તો જવાબમાં પણ 12 તેરી 36, પોઈન્ટ પછી ચાર આંકડા જોશે. 36 એટલે 2, 1 0, બીજો 0, ચાર આંકડા થઈ ગયા. એની પહેલાં પોઈન્ટ મૂકવાનો અને એની પહેલાં 0. જો આ તમારો જવાબ 0.0036. હવે આ તમારે કરવાનો છે. આનો આન્સર ફટાફટથી કમેન્ટ કરો. 0.03 ગુણ્યા 0.002, કે પોઈન્ટ પછી કેટલા આંકડા આવે, ટૂંકમાંનો આન્સર શું આવે, ફટાફટથી કમેન્ટ કરો. Thank you.